નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 11 વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ. જી હા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ધોરણ 11ના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ લોન્ચ થઈ ચૂક્યું છે. તમને જાણો છો કે તમે જે છે અસાઇનમેન્ટની તૈયારીથી સારામાં સારા માર્ક્સ કવર કરી શકો છો, જેનું સંપૂર્ણ સોલ્યુશન તમને આપણી ચેનલ Ocean Coaching Classes પરથી મળી જવાનું છે. જેમાં આજે આપણે ભણીશું આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં question number 15 filling the blanks, એટલે કે ખાલી જગ્યાઓ પૂરવાની છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે 14 પ્રશ્નો સોલ્વ કરી ચૂક્યા છીએ. એના વિડીયોઝ નથી જોયા કંઈ વાંધો નહીં, એની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, જરૂરથી જોઈ આવજો. ઓકે, ચાલો આગળ વધીએ. પણ આગળ વધતા પહેલા એક ખાસ નોંધ, તમે વિદ્યાર્થી મિત્રો આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ધોરણ 11નું ઘરે બેઠા મંગાવી શકો છો. જી હા, એનો ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને પણ વિદ્યાર્થી મિત્રો તમે આનો ઓર્ડર કરી શકો છો. અને હા, હવેથી અંગ્રેજી વિષયનું ટેન્શન બિલકુલ ખતમ. હા, બિલકુલ તળિયેથી ઝાટક કરી નાખવાનું થાય છે. કેમ? કારણ કે તમારા માટે આપણી બંને ચેનલ Ocean Coaching Classes અને ઇંગ્લિશ વિથ કેતન ચોટીલા બંને ચેનલ મર્જ થઈ ચૂકી છે. અને તમારા માટે વિદ્યાર્થી મિત્રો અંગ્રેજીનું તમામે તમામ કોન્ટેન્ટ, પછી comprehension, text book, writing section, grammar section, vocabulary, spoken English, બધું જ વિદ્યાર્થી મિત્રો તમારા માટે તૈયાર છે, બધું જ તૈયાર છે. તો તમે જે છે અમારી પાસેથી મેળવી શકો છો. આપણી ચેનલ ઇંગ્લિશ વિથ કેતન ચોટીલાને સબસ્ક્રાઇબ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, જેના દ્વારા તમે જે છે એને સબસ્ક્રાઇબ કરી શકશો. અને બાળકો, તમારા માટે કેટલાય કોર્સેસ લોન્ચ કર્યા છે. એ તમામ કોર્સની વિગતો માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકશો. ચાલો આગળ વધીએ. ફિલિંગ the blanks, ખાલી જગ્યા પૂરવાની છે, બરોબર છે. એડિટિંગ નામનો પ્રશ્ન છે, જેમાં પ્રિપોઝિશન, કન્જક્શન, પ્રોનાઉન, પછી WH question, tense, apostrophe S, degree, આ બધા જ ટોપિકનો સમાવેશ થાય છે. એમ કહી શકું કે અત્યાર સુધી જેટલું અંગ્રેજી ભણ્યા છો ને એ બધું અંગ્રેજીનો નિચોડ એટલે આ પ્રશ્ન. બધા જ પ્રશ્નોનો સમાવેશ જે છે અહીંયા થઈ જાય છે. બધા જ પ્રશ્નોનું રિવિઝન તમે એક સાથે એક પ્રશ્નમાં કરી શકો છો. ચાલો તે કરીએ. Computers have an many advantages ખાલી જગ્યા let us, તો વિરોધાભાસ છે એટલે બટ આવશે. Let us not forget that a computer is just a machine. If there is a ખાલી જગ્યા mistake, if there is a single mistake in the program, there can be a serious problem. બરોબર છે. ચાલો બીજો પેરેગ્રાફ. આફ્ટર અ ખાલી જગ્યા સમ પોલીસમેન, આફ્ટર અ અઠવાડિયું, અઠવાડિયું એટલે week. After a week policeman came to Mohan's bank. The police officer ખાલી જગ્યા some notes in his table. તો હું આવશે પુટ. પુટનું પુટડ કે પુટ્સ થાય નહીં, બરોબર છે. ને આફ્ટર અ વીક, વીક એટલે અહીંયા આવશે WEEK, આ શબ્દ જે છે યોગ્ય છે. આફ્ટર અ વીક, એક અઠવાડિયા પછી, બરોબર છે? ચાલો આગળ વધીએ. Monal is a fond of ખાલી જગ્યા movie. Fond of, fond of પછી ફરજિયાત આઈએનજી વાળું રૂપ આવે. Fond of watching movies. Yesterday she asked her father to take her to cinema hall, HLL. અહીંયા જો આપણને હોમોફોન્સ આપેલા છે, રેડી, કન્ફ્યુઝ કરવા માટે. ચાલો આગળ વધીએ. આગળ વધતા પહેલા મારા 12મા ધોરણના વિદ્યાર્થીઓને મારે કંઈક કહેવું છે. 12મા ધોરણના વિદ્યાર્થીઓ, હા, તમારી જ વાત કરું છું, તમારી જ વાત કરું છું. આવતા વર્ષના 12મા ધોરણના વિદ્યાર્થીઓને મારે જે છે વાત જણાવી છે કે બાળકો, તમારા માટે અંગ્રેજીનું ટેન્શન સાવ ખતમ કરવા માટે 12મા ધોરણના શરૂઆતથી જ, પહેલા દિવસથી માંડીને અંત સુધી તમારો સાથ આપવા માટે અમે તૈયાર છીએ. તમારા માટે લોન્ચ કરી છે ધોરણ 12 સ્પેશિયલ આઈએમપી બેચ. જી હા, જેમાં તમને મળશે લાઈવ લેક્ચર્સ, લાઈવ ભણાવવામાં આવશે ને આપણા લાઈવ લેક્ચરનો ફાયદો એ હશે કે એ લાઈવ લેક્ચર આખા વર્ષ દરમિયાન તમારા માટે અવેલેબલ હશે. એની ટાઈમ તમે વિડીયોને ફરીવાર જોઈ શકશો. આકર્ષક પ્રેઝન્ટેશન દ્વારા સમજૂતી મળશે કે કયા સવાલનો જવાબ કેવી રીતે આવ્યો, કયો શબ્દ દૂર કર્યો અને કયો શબ્દ એનું ઉમેરણ કર્યું. પીડીએફ મળશે સુપર ક્વોલિટીની, એનિમેશનથી ભરપૂર પીપીટી દ્વારા સમજૂતી આપવામાં આવશે, એમસીક્યુ ટેસ્ટ લેવાશે, ડાઉટ સોલ્વિંગ ક્લાસ પણ હશે અને વોટ્સએપ સપોર્ટ તો 24/7 તમારા માટે તૈયાર હશે. એની ટાઈમ તમે અમને વોટ્સએપ કરી શકશો, તમારી પ્રોબ્લેમ જણાવી શકશો. અને એક મોટો સવાલ છે વિદ્યાર્થીઓનો, અંગ્રેજીના વિદ્યાર્થીઓને, કે સર વાંચવું શેમાંથી, વાંચવું શું? તો એ સમસ્યાનું સમાધાન પણ તમારા માટે કરી દીધું છે. તમારા માટે વિદ્યાર્થી મિત્રો એક પીડીએફ કોર્સ લોન્ચ કર્યો છે, બરોબર, જેની અંદર તમામે તમામ સાહિત્ય, તમામે તમામ વસ્તુ, સેક્શનના પહેલા સવાલથી માંડીને સેક્શનનો છેલ્લો સવાલ, બધુંય પાછું આઈએમપી આઈએમપી, વીણેલું વીણેલું, એ પાછા કલરફુલ ડિઝાઇન સાથે. વાંચતા વાંચતા કંટાળો પણ ન આવવો પડે ને, એનું ધ્યાન રાખવું પડે ને. તો એ બધી વસ્તુ તમારા માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મેળવી શકશો. અને જો તમે બેચમાં જોડાયેલા છો તો તદ્દન ફ્રી આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો મોબાઈલ નંબર તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એના ઉપર તમે કોન્ટેક્ટ કરીને તમે જે છે વધુ માહિતી મેળવી શકશો. ચાલો આગળ જોઈએ ચોથી ખાલી જગ્યા. His presence is always a cause of ખાલી જગ્યા. તો cause of irritation to her. It is because he insulted her several times. She is now able to handle ખાલી જગ્યા worse situation, handle the worst situation. અહીંયા સુપરલેટિવ ડિગ્રી વપરાયેલી છે. રેડી છે? ચાલો આગળ વધીએ. પાંચમી ખાલી જગ્યા. We use fire our food. તો we use fire to cook our food, બરોબર, રાંધવા માટે વપરાય છે. But on the other hand, if fire gets out of control, it ખાલી જગ્યા very dangerous. It will be very dangerous. Ready છે? ચાલો છઠ્ઠું કહે છે the bear was bleeding here and there. ખાલી જગ્યા the leopard. તો આવશે whenever the leopard attacked, the bear lifted his huge paws to cover his face. બરોબર છે?
સાતમું કહે છે ખાલી જગ્યા the far and, તો at the far end of the village Chothida in Anand district there is an ancient Shiv temple. ખાલી જગ્યા ભુજિયાનાથ મહાદેવ, તો શિવ ટેમ્પલ પછી આવશે નેમડ, કે જેનું નામ છે, બરોબર? ચલો, આગળના વિડીયોમાં વધતા પહેલા એક ખાસ વાત તમારા માટે વિદ્યાર્થી મિત્રો, સ્પોકન ઇંગ્લિશનો કાર્યક્રમ પણ તૈયાર છે. હા, the spoken English batch. અબ હર ગુજ્જુ અંગ્રેજી બોલેગા. હવે ગુજરાતનો દરેક વિદ્યાર્થી કોન્ફિડન્સ સાથે અંગ્રેજી બોલી શકશે એવા ટાર્ગેટ સાથે વિદ્યાર્થી મિત્રો આપણે આ બેચ શરૂ કરી છે, જેમાં તમારા લેવલ પ્રમાણે બિગિનર, પ્રીમિયમ, એડવાન્સ લેવલના કોર્सेસ તમારા માટે તૈયાર છે. અને હા, ડેમો જોઈને ખાતરી કરવાની પૂરેપૂરી છૂટ છે. ડેમો જોઈ લેવાનો, ડેમો લેક્ચર વિદ્યાર્થી મિત્રો તમારા માટે અવેલેબલ છે, જેની માહિતી તમને આપણો મોબાઈલ નંબર 7046222254 પર એની ટાઈમ કોન્ટેક્ટ કરીને તમે લઈ શકો છો. અને એક નાનકડું એવું કામ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. જી હા, રોજ બરોજના અપડેટ, રોજ બરોજની માહિતી અમે જ્યાં છે આ વોટ્સએપ ગ્રુપમાં નાખતા હોઈએ છીએ, તો વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમને જે છે રોજ બરોજની માહિતી તમારા સુધી પહોંચતી થાય, તમારા સુધી મળતી જાય. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. વોટ્સએપ ગ્રુપમાં તમારે જોડાઈ જવાનું છે, જેથી તમને રોજબરોજની માહિતી મળતી રહે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણ્યા ક્વેશ્ચન નંબર 15. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે ક્વેશ્ચન નંબર 16નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.